લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈ કોંગ્રેસ દ્વારા બાર માર્ચના રોજ ગુજરાતમાં સાત ઉમેદવારની યાદી જાહેર કરાઈ હતી. તેમાંથી એક નામ રોહન ગુપ્તાનું પણ હતું. જો કે રોહન ગુપ્તા અમદાવાદ પૂર્વ બેઠક પરથી ચૂંટણી લડવાના હતા, પરંતુ તેઓએ અંગત કારણોસર ચૂંટણીનો ઇનકાર કરી દીધો હતો. ત્યારે આ અંગે રોહન ગુપ્તાએ ટ્વીટ કરી જાણકારી પણ આપી હતી. ઉપરાંત તેમના પિતાની પણ તબિયત નાદુરસ્ત હોવાને કારણે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. રાજીનામા આપ્યાના પચીસ દિવસ બાદ જ આજે ભાજપમાં જોડાયા છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી બે દિવસ બાદ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની શક્યતા સાથે આગામી ત્રણ દિવસ મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી જેટલું ઘટે એવી સંભાવના રહેલી છે.
आने वाले दिनों के लिए जो Gujarat स्टेट के लिए पूर्वानुमान दिया गया है, उसमें डे वन से डे टू तक ड्राई वेदर प्रिवेल करेगा और day three, day four, day five में आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग दी गई है day three, day four, day five में। और day three, day four, day five में जहाँ पे लाइट रेन आइसोलेटेड प्लेसेस में साथ में थंडरस्टॉर्म होंगे हैं, वो जिले हैं नर्मदा डे थ्री के लिए वलसाड़, नवसारी, सूरत, भरूच और सौराष्ट्र का एक जिला है गिर सोमनाथ और कच्छ। और डे फोर की बात करेंगे जहाँ पे लाइट रेन साथ में थंडरस्टॉर्म होंगे आइसोलेटेड प्लेसेस पे, वो जिले हैं नर्मदा, छोटा उदयपुर, दाहोद, अरावली, साबरकांठा, कच्छ और गिर सोमनाथ। और डे फाइव की बात करेंगे जहाँ पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, साथ में थंडरस्टॉर्म का भी, तो वो जिले हैं साबरकांठा, अरावली, दाहोद और महिसागर। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले तीन दिनों तक दो से तीन डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर में गिरावट रहेगी। उसके बाद मैक्सिमम टेम्परेचर ग्रेजुअल राइज होगा दो से तीन डिग्री सेल्सियस आने वाले बाकी दो दिनों में।
सर, कारण क्या है?
एक फ्रेश वेस्टर्न डिस्टर्बेंस आ रहा है जो नॉर्दर्न पार्ट ऑफ इंडिया को अप्रोच कर रहा है डे टू को, जिसके कारण day three, day four, day five में लाइट रेन होगी अहमदाबाद, ये Gujarat के कुछ पार्ट्स में और ये मतलब हल्की हल्की लाइट रेन होने से टेम्परेचर में दो से तीन डिग्री सेल्सियस का। अहमदाबाद में अभी ड्राई वेदर ही रहेगा और क्लाउडी कंडीशन बनी रहेगी। बारिश होने का मतलब ऐसा पूर्वानुमान नहीं है कि यहाँ पे अहमदाबाद में बारिश होगी।
અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં ગુલબાઈ ટેકરા રોડ પર આવેલા મોકા કાફેમાં નાસ્તો કરવા ગયેલી ચાર યુવતીઓને રેસ્ટોરન્ટની ભૂલને કારણે કડવો અનુભવ થયો છે. યુવતીઓએ નાસ્તો કરવા માટે વેજ બર્ગરનો ઓર્ડર કર્યો હતો, પરંતુ રેસ્ટોરન્ટ તરફથી નોનવેજ બર્ગર આપી દેવામાં આવ્યું હતું. જેમાં બે યુવતીઓએ અડધું બર્ગર ખાધું ત્યારે ખ્યાલ આવ્યો કે આ તો નોનવેજ બર્ગર હતો. આ મામલે રેસ્ટોરન્ટના મેનેજરને જાણ કરતા તેઓએ અનેક રકઝક બાદ છેવટે સ્વીકારી લીધું હતું કે તેમને વેજની જગ્યાએ નોનવેજ બર્ગર આપી દેવામાં આવ્યું છે. ઇસ્લામ ધર્મના સૌથી પવિત્ર એવા રમજાન માસની મુસ્લિમ બિરાદરો હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા હોય છે. રમજાન માસની શરૂઆત સાથે સમગ્ર મહિના દરમિયાન મુસ્લિમ બિરાદરો રોઝા, નમાઝ અને ઇબાદત કરતા હોય છે. સમગ્ર મહિના ઇબાદત કર્યા બાદ ચાંદ દેખાતા રમજાન માસની પૂર્ણાહુતિ થાય છે. બુધવારે ચાંદ દેખાતા રમજાન માસ પૂર્ણ થયો હોવાની આજે ગુરુવારે ઈદ ઉલ ફિત્રની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા રેલવે સ્ટેશનની પાછળ આવેલી જાણીતી ગેલોર્ડ રેસ્ટોરન્ટમાં ઢોસામાં જીવડું નીકળતા ગ્રાહકે રોષ વ્યક્ત કર્યો હતો અને હોબાળો મચાવ્યો હતો. કહ્યું હતું કે બે દિવસ પહેલા જ્યારે આ પ્રકારે ઘટના બની ત્યારે હોટલના મેનેજરને જાણ કરી હતી, જો કે કોઈ કાર્યવાહી કરી નહોતી. આજે ફરીથી નાસ્તામાંથી જીવડું નીકળ્યું છે. જો કે હોટલ માલિકે જણાવ્યું હતું કે આ ભાઈ ખોટું બોલી રહ્યા છે. હવે રેસ્ટોરન્ટમાં ચેકિંગ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકે ફૂડ વિભાગ સમક્ષ માંગ કરી છે. ઉગના વિસ્તારમાં ભર બપોરે રોડ પર આ હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. સાડત્રીસ વર્ષીય યુવક બહેનને મળવા જઈ રહ્યો હતો, એ દરમિયાન જ હુમલાખોરોએ ફિલ્મી સ્ટાઇલમાં તેની સ્કોર્પિયો કારની આગળ પાછળ કાર લાવીને ટક્કર મારી ઘેરી લીધો હતો. ત્યારબાદ તલવારના ઘા મારીને એક ડાબો હાથ કાપી નાખ્યો હતો અને જમણા હાથની આંગળીઓ પણ કાપી નાખી હતી. એટલું જ નહીં, ત્યારબાદ તેના ગળા પર પણ ઘા મારવામાં આવ્યા હતા, જેથી તેનું ગળું પણ કપાઈ ગયું હતું.
કુકરમુંડાના tapi નદી કિનારે આવેલ હથોડા ગામ ખાતે પોલીસ દ્વારા દેશી દારૂની ભઠ્ઠી ઉપર રેડ કરવામાં આવી હતી, જેમાં વગર પાસ પરમિટે અંદાજિત પ્લાસ્ટિકના બારેક જેટલા કારબામાં ગોળ, મહુડાના ફૂલોના મિશ્રણવાળું રસાયણ આશરે ત્રણસો ને સિત્તેર લીટર પ્રોહિબિશનનો મુદ્દામાલ સાથે હથોડા ગામનો એક ઈસમ ઝડપાયો હતો તથા બે અન્ય ઈસમો નાસી જતા બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Vyara ના માલીવાડ સહિતના વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલા એક કપિરાજે ત્રણેક લોકોને બચકા ભર્યા હતા. નગરમાં કપિરાજના ત્રાસથી કંટાળી તેને પકડી પાંજરે પૂરવાની રહીશોએ માંગ કરી હતી, જે બાદ Vyara રેન્જના ફોરેસ્ટ કર્મીઓ અને એનજીઓએ આ કપિરાજને પકડવા છેલ્લા ત્રણેક દિવસથી સખત મહેનત કરી છે. જો કે ભારે મહેનત બાદ આજે માલીવાડ કણજા ફાટક પાસે આવેલ આયુષ્યમાન કેન્દ્ર પાસેથી આખરે આ કપિરાજને ઝડપી પાડી પાંજરે પૂરવામાં વન વિભાગને સફળતા મળી છે. Vyara નગરથી કપુરા તરફ જવાના હાઈવે પર પસાર થતી નહેરની બંને તરફ સંરક્ષણ દિવાલ તૂટી જતા જેને લઈને આ માર્ગનો ઉપયોગ કરતા વાહન ચાલકો માટે જોખમ ઊભું થઈ ગયું છે. સંબંધિત તંત્ર દ્વારા તાત્કાલિક નહેરના માર્ગ પર મરામત કરે એ જરૂરી છે. Vyara નગરના કોળીવાડ સોસાયટીમાં તારીખ ત્રણ એપ્રિલના રોજ મળસ્કે ઘરમાં મૂકેલ ગેસ સિલિન્ડર લીકેજ થયો હતો. ગેસ લીકેજની ગંધ આવતા તે જોવા માટે અમૃતભાઈએ સ્વિચ ઓન કરી લાઇટ ચાલુ કરી ત્યારે અચાનક ઘરમાં આગ ભભૂકી ઉઠી હતી, જેમાં તેમના પત્ની લક્ષ્મીબેન ભૈયા અને અમૃતભાઈ ભૈયા ગંભીર રીતે દાઝી ગયા હતા. ઈજાગ્રસ્ત દંપતી પ્રાથમિક સારવાર માટે Vyara બાદ સુરત અને છેલ્લે વડોદરા સારવાર લઈ રહ્યા હતા. જો કે ગંભીર રીતે દાઝી જવાને કારણે સારવાર દરમિયાન અમૃતભાઈ અને લક્ષ્મીબેનનું મોત નીપજ્યું હતું.